Ahmedabad ના બોપલ નજીકના ગરોડિયા ગામની સીમમાંથી દીપક પટેલની હત્યાના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. મળતી માહિતી પ્રમાણે Ahmedabad ના બોપલ નજીક ગરોડિયા ગામની સીમ પાસેથી એક લાશ મળી આવી હતી, જે પાસઠ વર્ષના જમીન દલાલ રાત્રે ઘરેથી હમણાં આવું છું કહીને નીકળ્યા હતા. ત્યારબાદ તેમનો સંપર્ક થયો ન હતો. ત્યારે તેમની પત્નીએ અમેરિકામાં રહેતા સંતાનોને આ અંગે જાણ કરી હતી, જેથી અમેરિકામાં રહેતા તેમના સંતાનોએ પિતાના આઈફોનના મોબાઈલને ટ્રેક કરીને તેમનું લોકેશન શોધી કાઢ્યું હતું. ત્યારે પરિવારજનો દ્વારા સવારે નવ વાગ્યે લોકેશન પર પહોંચીને ત્યાં જઈને દીપક પટેલની લાશને જોઈ હતી. ત્યારે આ સમગ્ર બાબતની જાણ થતાં જ બોપલ પોલીસે ઘટના સ્થળે પહોંચી આવી હતી અને સાથે જ એફએસએલની ટીમ દ્વારા પણ પુરાવા એકઠા કરવામાં આવ્યા હતા અને પોલીસે હત્યાનો ગુનો નોંધીને શંકાસ્પદ લોકોને પકડવાના પ્રયાસો હાથ ધર્યા હતા, જે બાદ આખરે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. ત્યારે આરોપીને ઝડપ્યા બાદ પોલીસ તપાસમાં શું સામે આવ્યું છે, આવો જાણીએ.
અ, ગઈકાલ તારીખ પંદર તારીખમાં સવાર લગભગ નવ વાગ્યા જો એ બોપલ પોલીસ સ્ટેશનને એક ફોન આવ્યો હતો કે જે ત્યાં એક ડેડ બોડી પડેલી છે. ઓર ત્યાં આ ખબર મળ્યા પછી જો એ બોપલ પીઆઈ, સાણંદ ડીવાયએસપી, હું અને એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી હતી. ઓર ત્યાં પહોંચીને જોયું હતું કે જે એક લાશ ત્યાં પડેલી હતી ઓર આ લાશ જે છે ધસડેલી હતી જો. ઓર પછી વધારે પૂછપરછ કરતાં ખબર પડી કે જે આ જે મરણ જનાર જે છે આ દીપક દશરથ પટેલ નામનો માણસ છે, જે મૂળ સરખેજના રહેવાસી છે, પણ અત્યારે એમનો રહેવાનો થલતેજ છે અને એમ જે એ ગ્રીન કાર્ડ હોલ્ડર છે અને યુએસમાં યુએસ અને ઇન્ડિયાને વચ્ચે આવતા જતા રહે છે. ઓર એ જે આરોપી જે પછી આ ખબર પડ્યા પછી અમે જુદી જુદી ટીમો પાડવામાં આવી હતી. ઓર એમાં એલસીબીની એક ટીમ હતી, એસઓજીની એક ટીમ હતી. એસઓજીની ટીમ જે ટેકનિકલ એનાલિસિસ કરતી અને એલસીબીની ટીમ જે છે આ હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર કામ કરતી હતી. ઓર જે લોકલ ટીમો હતી એ બધી ત્યાંની સીસીટીવીને બધા જોતા હતા. ઓર આ તમામ ઇન્વેસ્ટિગેશનને આધારે અમે ખબર પડી કે જો આ આજે આ જે વિક્ટિમ હતો, વિક્ટિમ એક માણસ જે ઇન્દરજીત ઉર્ફે મુન્નો નામનો એક માણસ છે, જે મૂળ ગરોડિયા ગામનો છે ઓર અત્યારે શીલજ સર્કલને પાસે એમનું મકાન છે, ત્યાં રહે છે. અને એને સાથે જો એ પંદર સોળ વર્ષથી જો એ એક જમીન દલાલીનો બિઝનેસ કરતો હતો. ઓર આ પંદર સોળ વર્ષથી ને છેલ્લા એક બે વર્ષ એકાદ વર્ષથી જો એને પૈસાની લેતી દેતીને લઈને એનો કંઈ ઇસ્યુ હતો. ઓર આ એને આધારે આજે અમે એક બે શકમંદ હતા એને આઈડેન્ટિફાઈ કર્યા હતા ઓર પછી જો કાલ, મતલબ આજ રાત્રિ જો માણસને જો કોઈ જગ્યાએથી અમે ડિટેન કર્યો છે. ઓર એની પૂછપરછમાં ખબર પડી કે આજે વિક્ટિમ જે છે દીપક પટેલ, દીપક પટેલ એનાથી લગભગ સિક્સટી વન લાખ રૂપીઝ જો એનાથી લીધા હતા. ઓર એનો જે જમીન દલાલીનો જે બિઝનેસ હતો, આ બિઝનેસમાં પાર્ટનર રીતે હતો, પણ એને સાથે જો એનો જે પ્રોફિટ શેરિંગને લઈને જો એની રકઝક હતી ઓર એને કારણે જે છે આ બનાવ બન્યો હતો. ઓર આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે ઓર બાકી આગેની શોધખોળ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ જે બનાવ છે કયા સંજોગોમાં બન્યો હતો, કેવી રીતે આ બંને વ્યક્તિઓ ત્યાં પહોંચ્યા હતા, હત્યા કેવી રીતે કરી?
અત્યાર સુધીની પૂછપરછમાં ખબર પડી કે જે આરોપી અને ફરિયાદી બંને એક જ ગાડીમાં, એક સેલેરીઓ ગાડી હતી, એમાં ટ્રાવેલ કરતા હતા. ઓર આ જે ગાડી જે છે આ વિક્ટિમ દીપક પટેલની હતી ઓર એ બંને ગાડીમાં જતા હતા ઓર આમાં તે વખતે એનો હીટેડ આર્ગ્યુમેન્ટ થયો હતો. ઓર.